હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા જ? તો અમારા ફાર્મ ઉપર આજે કટડી નવી લાવી છે. કેવું કન્ડિશન છે વિડીયોની અંદર બતાવી રહ્યા છે. જો પાછળથી લુક એનું કેવું છે. ત્રીસ હજાર આપ્યા છે મિત્રો. કેવી કટડી છે કોમેન્ટમાં જણાવજો, કેટલાની પાડી કેવરાયા. લુક કેવું છે, એકદમ સારું છે. તમારા ફાર્મ હાઉસ પર કેવી કટડીઓ જોવા મળે છે? મારે તો આવી કટડીઓ જોવા મળશે બનાસકાંઠાની અંદર.